અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન લાંબાવાડ છે અને જે પીપળજ ગામ આવેલું છે લાંબાવાડમાં, અને પીપળજ ગામથી જે કમોડ સરદાર પટેલ રિંગ રોડ તરફ જતો રસ્તો, અને આ રસ્તા પર એક નાનો વર્ષો જૂનો નાળિયું, પુલિયું બનાવવા હયાત હતું. પુલિયો કહો કે નાનો બ્રિજ કહો, દાયકાઓ જૂનું આ ગણનારું છે અને ગણનારો પર આજે પુલિયો બનાવવામાં આવ્યો હતો અને એ ક્ષતિગ્રસ્ત છે, જર્જરિત છે, જોખમી છે. અને એ વિષયે અમે જે સ્ટોરી પ્રસિદ્ધ કરી હતી, એટલે મોડે મોડે તંત્ર જાગ્યું છે. એક સાઈડનો જે છેડો છે બ્રિજનો એ બંધ કરવામાં આવ્યો છે સાધનો માટે, કોઈ પણ પ્રકારના સાધનો પસાર ના થાય એ પ્રકારે જડબે સલાક બંધ કરવામાં આવ્યો છે. અહીંયા અમે સ્થાનિક લેવલે એ પ્રભાતના કિરણો નામે પેપર ચલાવીએ છીએ અને એની યુટ્યુબ ચેનલ પણ છે. બંને છેડેથી આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો. હવે આ રસ્તાને માત્ર જે આ જે ક્ષતિગ્રસ્ત છે સેફ્ટી દિવાલો એ જ બનાવવામાં આવશે કે આખો નવો બનાવવામાં આવશે એ હજુ કંઈ જાણી શકાયું નથી. કોર્પોરેશનમાં એ બાબતે ચર્ચા કરીશું, વાત કરીશું. કોઈ જો અધિકારી ફોન લે અને જવાબ આપે અથવા તો સ્થાનિક જે કોર્પોરેટરો છે એમને પૂછીશું. કાયદેસર તો આને નવો બનાવવા માટે બજેટ ફળવાઈ ચૂક્યું હતું. આ રસ્તો જે સમયે બન્યો ત્યારે પણ એ રસ્તો નવો બનાવવામાં આવ્યો નથી. અરે સોરી, બ્રિજ નવો નવો બનાવવામાં આવ્યો નથી. આજે પુલ નાનો વર્ષો જૂનો છે અને હવે બંધ કરવામાં આવ્યો છે અને પછી એને રિપેર કરવામાં આવે છે કે નવા સરથી આખો બનાવવામાં આવે છે. જો નવો આખે નવો નહીં બનાવવામાં આવે તો તમને આ ઝૂમ કરીને અમે બતાવીએ, જેની ઉપર બ્રિજ ટકેલો છે એ બધી દિવાલો ફાટી ગઈ છે. એ જે દિવાલો જે મતલબ કે બીમ ચણેલા છે ફાટી ગયા છે અને જોખમી છે અને સમય સાથે થોડા ક્રોસ પણ થઈ ગયા છે, જે અગાઉના વિડીયોમાં મેં બતાવેલા છે.
એક સાઈડનો બ્રિજ તો બંધ કરવામાં આવ્યો છે, પણ બીજી સાઈડનો જે બ્રિજ છે એ બી કંઈ વખાણાય જેવો છે નહીં. અને જે પ્રકારના સાધનો અહીંથી પસાર થઈ રહ્યા છે, એટલે એ બ્રિજ બી જુઓ તમે કેટલા હેવી સાધનો. એટલે બ્રિજ તો બંને સાઈડના જોખમી છે. અને સૌથી બીજી વસ્તુ કે શહેર પોલીસ કમિશનરનું જાહેરનામું છે કે સરદાર પટેલ રિંગ રોડથી અંદર કોઈ પણ પ્રકારના કોમર્શિયલ સાધનો માટે નો એન્ટ્રી છે, છતાં અહીંયા આ પ્રકારના સાધનો આવે છે એ તમે જોઈ શકો છો. સામે પોલીસ બી જોઈ શકો છો.